નવસારીમાં મહાત્મા ગાંધીજીના પ્રપૌત્રી નીલમબેન પરીખનું બાણું વર્ષની વયે નિધન થયું છે. તેઓ ગાંધીજીના મોટા પુત્ર હરિલાલ ગાંધીની પુત્રી રામીબેનના સંતાન હતા. નીલમબેન છેલ્લા સાડત્રીસ વર્ષથી નવસારીમાં તેમના પુત્ર ડોક્ટર સમીર પરીખ સાથે રહેતા હતા. વયોવૃદ્ધ થવાના કારણે તેઓએ અંતિમ શ્વાસ લીધા. વીરાવળ સ્મશાન ગૃહમાં તેમની અંતિમ વિધિ કરવામાં આવી. આ પ્રસંગે શહેરના અનેક બુદ્ધિજીવીઓ અને રાજકીય નેતાઓ ઉપસ્થિત રહ્યા.
રામીબેનના દીકરી એટલે નીલમબેન મારા બા, એ આજે સવારે અગિયાર વાગે ઘરે જ ઉંમરને કારણે એમણે દેહ ત્યાગ કર્યો ને અમે બધા જ ઘરમાં હતા. એમની એજને કારણે ને એમના શારીરિક નાજુક પરિસ્થિતિને કારણે બીજું કોઈ બી જાતનું વધારે એમાં દખલ કરીને એમને તકલીફ પડે તેવી જ પરિસ્થિતિ હતી. અમે શાંતિથી બધા ઘરમાં જ હાજર હતા. મારી અમારા બધાની નજર સામે અમે શાંતિથી કોઈ કોઈ પણ પીડા વગર પોતાનો આત્મા છોડે છે.
ગાંધીજી સાથે જે મોટા દીકરા હરિભાઈ છે, એમના માટે એમણે બુક પણ લખી હતી, જે સમાજમાં અલગ વાતો હતી એને તોડીને, જે મિથ્યા હતી એને તોડીને એમણે હરિભાઈને સાચા પ્રદર્શિત કર્યા હતા.
હમ હા, એટલે જે અમુક નાટકો દ્વારા જે આખી ભ્રમણા ફેલાવી હતી કે ગાંધીજી અને હરિલાલ વચ્ચે બહુ જ ખરાબ સંબંધો હતા ને હરિલાલનું આખું કેરેક્ટર બહુ જ ખરાબ હતું, તે તથ્યથી વેગળું હતું. એટલે નાટક જોયા પછી બાએ ડિસિઝન લીધું કે મારે ફરીથી બુક લખવી છે કે જેના પર જેમાં તથ્ય હોય, જે સત્ય પર આધારિત હોય.